મહાન ભારતીય ગણિતજ્ઞ શ્રીનિવાસ રામાનુજનની જન્મ જયંતિ તારીખ 22 ડિસેમ્બર ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે જાહેર કરવામાં આવેલી છે. સમગ્ર ભારતમાં વિવિધ સંસ્થાઓ દ્વારા ગણિત વિષય પ્રત્યે લોકોની અભિરુચિ વધે તે હેતુથી વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ભુજિયા ડુંગરની તળેટીમાં ગુજરાત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના માર્ગદર્શન હેઠળ કાર્યરત Gujarat Council on Science and Technology દ્વારા નિર્મિત રિજનલ સાયન્સ સેન્ટર ભુજમાં ગણિત વિષયને રજૂ કરતી વિશ્વની સૌપ્રથમ એવી ફિલ્ડ્સ મેડલ ગેલેરી આવેલી છે, જેમાં ગણિત વિષયમાં વિશેષ યોગદાન આપનાર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ગણિતજ્ઞ દ્વારા કરવામાં આવેલા કાર્યને પ્રદર્શિત કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય ગણિત દિવસના ઉપલક્ષમાં સાયન્સ સેન્ટર ભુજ દ્વારા ગણિત સપ્તાહનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે સમગ્ર સપ્તાહ દરમિયાન સમગ્ર કચ્છના તમામ 10 તાલુકા અને ગુજરાતના 20 જિલ્લાઓની 53 જેટલી શાળાઓના 5000થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઉપરોક્ત સમગ્ર કાર્યક્રમનું આયોજન સાયન્સ સેન્ટર ભુજના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ટૂર ગાઈડ શૈલ પાલન અને ફિલ્ડ્સ મેડલ ગેલેરીના ગાઈડ અક્ષય લીંબાણી દ્વારા કરવામાં આવ્યું હતું.